ભિલોડા ઘટક -૩ના વાંકાનેર સેજામાં પોષણ ઉત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આપણા વડીલો પૂર્વજોના જે મિલેટ્સમાંથી વાનગી બનાવી વાનગી નિદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ આ ઉત્સવમાં વાંકાનેર ગામના સરપંચ શ્રી બરંડા વિનોદભાઈ, તલાટી ક્રમ મંત્રી તેમજ ગામના વડીલ આગેવાનો તથા ભિલોડાના ઇન્ચાર્જ સીડીપીઓ પટેલ સાહેબ, આઈસીડીએસ સ્ટાફ, મુખ્ય સેવિકા ગીતાબેન તથા નીરુબેન, રુચિકાબેન તેમજ 28 આંગણવાડી કેન્દ્રોમાંથી આવેલ બહેનોએ સૌ ઉપસ્થિત રહી પોષણ ગરબા, પોષણ અદાલત જેવા ખૂબ જ સરસ મજાના કાર્યક્રમો કરી પોષણ ઉત્સવની શોભા વધારી હતી. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.